સુરતની નહેરોમાંથી શ્રીજીની અર્ધ વિસર્જિત એવી ત્રણ હજાર જેટલી પ્રતિમાઓને ફરીથી વિસર્જિત કરવામાં આવી હતી. ગુજરાત સહિત દેશભરમાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ સ્થાપના સુરતમાં થાય છે. તો નાના મોટા મળી અને હજારોની સંખ્યામાં ગણેશ સ્થાપના થયા બાદ વિસર્જન કરવામાં આવ્યું હતું. શ્રીજીના વિસર્જન માટે વહીવટીતંત્ર દ્વારા પણ ખૂબ જ સારી તૈયારી કરવામાં આવી હતી. કૃત્રિમ તળાવ પણ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે સુરતના ડિંડોલી, ખરવાસાની નહેરોમાંથી રઝળતી અને અર્ધ વિસર્જિત કરાયેલી પીઓપીની ગણેશજીની ત્રણ હજાર કરતાં વધુ પ્રતિમાઓ મળી આવી હતી. તો સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળાના બસો કરતાં વધુ ગૌસેવકો દ્વારા આ પ્રતિમાઓને હજીરાના દરિયા કિનારા ખાતે પુનઃ વિસર્જિત કરવામાં આવી છે. છેલ્લા નવ વર્ષથી લોકો આ રીતે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરી રહ્યા છે. તો ગત વર્ષ કરતાં આ વર્ષે પાંચસો કરતાં વધુ મૂર્તિઓ વિસર્જિત કરવામાં આવી છે. ત્રણ હજાર કરતાં વધુ મૂર્તિઓ ડિંડોલી અને ખરવાસા નહેરમાંથી બહાર નીકાળી છે. પોલીસ અને એસએમસી દ્વારા પણ આવી ઘટના ફરી ન બને તે માટે આ નહેરવાળા વિસ્તારમાં વિસર્જનના દિવસે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે. જે વિસર્જન કરવામાં આવે તેવા ભક્તોને અટકાવવામાં આવે છે. તેમ છતાં ના સમજ ગણેશ ભક્તો દ્વારા તકનો લાભ લઈ અને વિસર્જન કરી જાય છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમારી સંસ્થા દ્વારા તમામ ભક્તોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારના વિસર્જનથી આપણી ભક્તિનો કોઈ લાભ થતો નથી અને તમે પાપના ભાગી બનો છો અને ધર્મની બદનામી કરો છો. જેથી માટી બનાવટની નાની પ્રતિમાઓ લાવી ઘર આંગણે અથવા દરિયા ખાતે વિસર્જન કરી પ્રકૃતિની સાથે ધર્મ રક્ષણના કાર્યમાં સહભાગી બનો.
જય ગણેશ, જય શ્રી રામ. હું આશિષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાલા એનિમલ હોસ્ટેલ અધ્યક્ષ. આજરોજ માધવ ગૌશાલાના બસોથી વધુ ગૌસેવકો દ્વારા ચલથાણની નહેર, ખરવાસાની નહેર, મધુરમ સર્કલ નહેર, આ ત્યાંથી શ્રી ગણેશજીની ત્રણ હજારથી વધુ પ્રતિમાઓ જે અર્ધવિસર્જિત હાલતમાંથી એ તમામ મૂર્તિઓ બહાર કાઢી સ્વચ્છ પાણીથી નવડાવી ધોવડાવી આરતી પૂજા કરી હજીરા દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવ્યું. આ તમામ મૂર્તિઓ જે એવી જગ્યા હતી કે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય હતું, ત્યાં ના સમજ ગણેશ ભક્તો દ્વારા એ મૂર્તિઓ ત્યાં ફેંકી દેવામાં આવી હતી. આ તમામ મૂર્તિઓને બહાર કાઢી અને તેમને ફરીવાર પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે. હું તમામને એક અપીલ કરવા માગું છું કે જો આપને આ બાપાની આવી રીતના પૂજા અર્ચના ના કરી શકતા હોય, સારી રીતે વિદાય ના આપી શકતા હોય, તો આપને એમનું બેસાડવું પણ ન જોઈએ. હું તમામ ગણેશ ભક્તોને એક અપીલ કરવા માગું છું કે જે થઈ ગયું એ થઈ ગયું, પણ આવતા વર્ષથી આપને માટીની મૂર્તિ લાવીએ અને માટીની મૂર્તિની સ્થાપના કરીએ. જય ગણેશ.